નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરવી છે ઝીંક દાણાદાર ગ્રેન્યુલ સ્વરૂપમાં દાણાદાર, જે અત્યાર સુધી પાવડર ફોર્મમાં આવતું હતું, હવે એ તમને ઝીંક દાણાદાર સ્વરૂપમાં, અને એના માટે એની અંદર કેટલી કેટલી વસ્તુ છે એ એનું પણ આપણે આજ વિશ્લેષણ કરીશું. એની અંદર ફેરસ આવે છે, મેગ્નેશિયમ, ઝીંક, કેલ્શિયમ અને બોરોન. ઝીંક દાણાદાર જે છે એ આ રીતનું તમે જોઈ શકાય છે. ટૂંકમાં ઓરણીમાં આપણા દતાળની અંદર પાયાના ખાતર સાથે મિક્સ થઈ જાય છે એવી રીતનું લોન્ચ કર્યું છે. હવે આ ખાતરની વાત કરું તો Pirvi life science private limited, Maharashtra મહારાષ્ટ્રની કંપની છે, મુંબઈની, અને એની આ વેરાયટી છે. એની અંદર ગ્રેડ પાંચ જે કહેવાય છે, ગુજરાત ગ્રેડ પાંચ એફસીઓ ઓગણીસો પંચ્યાસી મુજબ એનો ગ્રેડ પાંચ જે કહેવાય છે એ અવેલેબલ થઈ ગયો છે અને ભારતમાં પહેલું વહેલું ગ્રેન્યુલના સ્વરૂપમાં આ કંપનીએ મૂક્યું છે. મિત્રો, ઝીંકની જો વાત કરું તો શા માટે વાપરવું, તો ઝીંક ક્લોરોફિલ બનાવે છે, ઝીંક કાર્બોહાઈડ્રેટ બનાવે છે, ઝીંક શુગર બનાવે છે, ઝીંક ઠંડી સામે રક્ષણ આપે છે, ઝીંક ઓક્સિજન બનાવે છે. મિત્રો, હવે આની ઉણપની જો વાત કરું, આ તમને આ વસ્તુ કીધી, એની ઝીંક ન હોય તો એની ઉણપ ઉણપની વાત કરું તો પાંદડામાં રંગ મૂકી દે છે, ગ્રોથ અટકી જાય છે, ટૂંકમાં જે વિકાસ થવો જોઈએ વિકાસ ન થાય, ફળ અને ફૂલની સાઇઝ નાની રહી છે. કેવા પાકની અંદર વાપરી શકાય તો ઓલમોસ્ટ તમામ પાકની અંદર આને પાયાના ખાતર તરીકે આપણે એનો વપરાશ કરી શકીએ. પ્રમાણ અને વાપરવાની રીત જો કહું તો પચીસ કિલાની બેગ આવે છે, આ પાંચ વીઘામાં આનું વાવેતર કરી શકાય, એટલે કે એક વીઘોએ પાંચ કિલો. મિત્રો, આની અંદર જે ગ્રેડ આપણને જોવા મળ્યા ફેરસ દાખલા તરીકે, તો ફેરસનો તમને સહેજ બતાડું તો દાખલા તરીકે ફેરસ જે છે એ આ રીતના પાન જોવા મળે છે, આ તમે જોઈ શકાય છે. આજે ખાલી નસું દેખાય, પીળા પાન મુખ્ય નસો લાક્ષણ લાક્ષણિક રીતે લીલી રહે છે, એટલે ખાલી એની જે નસું છે એ લીલી રહી, પાન પીળું પડી જાય. એટલે આવા જે છોડ હોય, દાખલા તરીકે સોયાબીન હોય, કપાસ હોય કે મગફળી હોય, આ રીતનું જે પાન થાય એમાં લોહની ફેરસની આપણને ઉણપ છે. એ જ રીતે તમને વાત કરું તો મેંગેનીઝ મેંગેનીઝની ખામી હોય તો આ રીતનું પાન થાય છે. આ તમે જોઈ શકાય છે, પીળા પાન પર રતાશ પડતા તપખરિયા રંગની ભાત પડે છે આની અંદર, એટલે એ એની ઉણપ છે. એ જ રીતે જસતની ખામી હોય તો એમાં પણ ડાઘ પડે છે.
તાંબુ, પાન સામાન્ય કદના લબડતા દેખાય, નસો પીળી પડે, આ રીતનું પાન થઈ જાય છે એનું. અને બોરોન, બોરોનમાં પાન ટોચની સુકાય છે, સાબુક જેવી થાય છે અને નીચે ભાગ પીળો પડે છે. આજે નાગ આકારનું જે દેખાય છે પાન, આજે જોઈ શકાય છે, એ બોરોનની ખામીને લીધે થાય છે. તો મિત્રો, ગુજરાત ગ્રેડ જે કહેવાય છે વી નંબરનો, એની અંદર સંપૂર્ણ પ્રકારે એનો પાકનો જે ખોરાક કહેવાય છે એ આની અંદર આવી જાય છે. અને ખાસ મગફળીનું વાવેતર થતું હોય ત્યારે મહાધનનું વીસ વીસ ઝીરો તેર એની સાથે આને એડ કરી શકાય છે. મિત્રો, અન્ય ખાતર તમારે વાપરવું હોય, દાખલા તરીકે ડીએપી વાપરવું હોય તો ડીએપીની અંદર પણ મિક્સ થઈ શકશે. એ જ રીતે એસએસપી સિંગલ સુપરની અંદર પણ વાપરી શકાય. તો અમારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે આવી રીતના નવી ટેકનોલોજીવાળા આજે આપણે ખાતર જોયા, જે ગ્રેડ પાંચ કહેવાય છે, ઝીંક ગ્રેન્યુલ દાણાદાર સ્વરૂપમાં, અને એનો વપરાશ કરવો, જે એ વપરાશ કરવાથી વીસથી પચીસ ટકાનો ઉત્પાદનમાં આપણને ફેરફાર જોવા મળે છે. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.